તંત્ર અને સરકાર અદાણીનો પોપટ બની ગયા છે, કેમ કે અદાણીને યોગ્ય લાગે એ કાયદો લાગુ કરી દેવામાં આવે છે. અદાણી વિરુદ્ધ કચ્છમાં ખેડૂતો રોષે ભરાયેલા છે, ત્યારે કિસાન સંઘે આવા આરોપ લગાવ્યા છે. કિસાન સંઘના નેતા શિવજીભાઈએ કહ્યું હતું કે અદાણી ખેડૂતોને ડરાવી ધમકાવી કામ કરી રહી છે અને અદાણીના સાહેબો દાદાગીરી કરી રહ્યા છે ખેડૂતો પર, એ પણ પોલીસને આગળ કરીને. માટે અમે વિચારીએ છીએ કે આપણે લોકશાહીમાં જીવીએ છીએ કે રાજાશાહીમાં. કચ્છમાં અદાણી દ્વારા ખેડૂતોના ખેતરમાં નાખવામાં આવતી હાઈ ટેન્શન લાઇનના વળતરના મુદ્દે હવે ભારતીય કિસાન સંઘ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યું છે. વિગતે વાત કરીએ કચ્છના ખેડૂતોની પીડા, જેને મીડિયા યોગ્ય રીતે ઉજાગર નથી કરી રહ્યું તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. કચ્છના ખેડૂતો હાલ વીજ થાંભલા પસાર થવાની સમસ્યાથી પીડિત બની ગયા છે. ખેડૂતો કહે છે કે અદાણી કંપની પોતાના વીજળીના થાંભલા અમારા ખેતરમાંથી પસાર કરે છે, પણ વળતર પેટે મામૂલી રકમ ચૂકવે છે, જ્યારે કે અમારી જમીનનું મૂલ્ય થાંભલા આવ્યા બાદ નહિવત બની જાય છે આજીવન માટે. સાથે જ અન્ય ખેડૂતો અદાણી પર આરોપ મૂકે છે કે તેમના કોન્ટ્રાક્ટર થાંભલા એક ખેતરમાં લગાવવાના છે, પણ ત્યાં પહોંચવા માટે કેટલાય ખેતર ઊભા પાક સાથેના છે તેને ખૂંદી નુકસાન પહોંચાડી રહ્યા છે. જ્યારે ખેડૂતો આ બધી બાબતે વિરોધ નોંધાવે છે ત્યારે તેમને પોલીસ અટકાયતમાં લઈ લેવામાં આવે છે. આ બધી બાબતોની વચ્ચે તાજેતરમાં જ ભુજ ખાતે કોંગ્રેસે એક ન્યાય યાત્રાનું આયોજન કરી કલેક્ટર સમક્ષ રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો હતો. બીજી તરફ કિસાન સંઘે ગતરોજ કચ્છના હાબાય ખાતે એક બેઠક બોલાવી હતી, જેમાં અદાણી સામે મોરચો માંડવાનું બ્યુગલ ફૂંકવામાં આવ્યું છે. બેઠક બાદ ભારતીય કિસાન સંઘના નેતા શિવજીભાઈ આહિરે જણાવ્યું હતું કે અદાણી ફાંકા ફોજદારી કરે છે કે તે વિશ્વમાં પહેલા બીજા નંબર પર છે, તો તેને ખેડૂતોનો અધિકાર આપી દેવો જોઈએ, પરંતુ અહીંયા તો સરકાર અને તંત્ર અદાણીના પોપટ જેવું વર્તન કરી રહ્યા છે. ખેડૂતોની માંગણી બાબતે તેમણે જણાવ્યું હતું કે ખેડૂતો સ્પષ્ટ ઈચ્છે છે કે જમીનની વેલ્યુઅર કમિટી બને, તેમાં ખેડૂતોને પણ સામેલ કરવામાં આવે અને તેઓ જમીનના ભાવ નક્કી કરે એ મુજબ વળતર ચૂકવાય, નહીં કે જૂના કાયદાઓ અને ફાયદાકારક નિયમો આગળ કરીને ખેડૂતોને મામૂલી વળતર ચૂકવી દેવામાં આવે. સાંભળો શિવજીભાઈ શું બોલ્યા આ બેઠક બાદ.
90 દિવસથી ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં અદાણી કંપનીની ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન 765 કેવીની નીકળી રહી છે.
ખાલી આપણે ખાલી ગામ સમિતિ બનાવવાની એના જાય તો રજિસ્ટ્રેશન કદાચ ખાલી એક જણા વાપરે છે કે ભારતીય જોડો અને જોડાય છે, પણ એને આપણે સપોર્ટ થોડોક સમય આપશે ને આપણે એ કરશું ને તો ગમે એવી લાઈનો હોય, લાઈનો હોય, થોડો પણ પ્રશ્ન હોય તો અને આપણે બધાનો બહુ સપોર્ટ હોય છે અમારા તાલુકાને અને બધા આજુબાજુના તાલુકાવાળા બધા ટચમાં હોય એકબીજા ફોન કરે.
ભારી લાઈન છે, 7,65,000 કિલોવોટ, એટલી ભારી લાઈન છે કે ખેડૂતો એના નીચે કામ ન કરી શકે એવી પરિસ્થિતિ છે. અને ખેડૂતોને ખેતરમાં માત્ર નોર્મલ વળતર આપીને, ક્યાંક જંત્રી બતાવીને, ક્યાંક નાના ખેડૂતને દરિદ્ર નારાયણ હું તો કહું છું એને ડરાવીને ધમકાવીને જે કામ કરી રહ્યા છે એના સામેનો વિરોધ છે.
એમાં આદર છે એ મને અનુભવ થયો કે જ્યારે પણ ત્યારે ત્યારે અમે હાજરી આપીએ છીએ અને એક વાસણ જરા ભેગા થાય છે ને એટલે દુઃખ લાગે.
આજે છેલ્લા 90 દિવસથી ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો લડાઈ લડી રહ્યા છે અને 19 દિવસથી તો સતત પોલીસને આગળ કરીને ખેડૂતોને રોજ ડિટેન કરી રહ્યા છે.
એટલે મિત્રો, આપણે એકબીજા કામમાં એકબીજાને વધારે વધારે અને 100% કામ થશે.
એ જ અનુસંધાનમાં આજે સંપૂર્ણ કચ્છ જિલ્લાના અમારો માત્ર હજી તો કિસાન સંઘના કાર્યકર્તા આવ્યા છે, આમ ખેડૂતો હજી આ બોલાવ્યા નથી.
અસ્તુ, ભારત માતા કી જય.
કાલે એક ટૂંકા મેસેજની અંદર આ સંપૂર્ણ વિસ્તારનો મુલાકાત લેવા માટે અને દાદાગીરી કરે છે એને બંધ કરાવવા માટે છે ને આજે અહીંયા આજનો કાર્યક્રમ શ્રાવણ કાવડિયા દાદે થયો છે.
અદાણી કંપની સામે અમારી જે માંગણી છે, માંગણી શું છે? ખેડૂતોને બજાર કિંમત પ્રમાણે એમનું વળતર મળે એના માટેની માંગણી છે. કામ રોકવા માટેની અમારી માંગણી નથી. વિકાસના કામો થાય એમાં અમને વાંધો નથી, પણ જેટલી કંપની ઇમ્પોર્ટેડ છે એટલા ને એટલા કિસાનો ઇમ્પોર્ટેડ છે, એટલે ખેડૂતોના ભોગે, કિસાનોના ભોગે વિકાસ થાય ક્યારે ન ચલાવી લેવાય. બીજું, કંપની અદાણી જે છે એ એમ કે છે કે અમે છે ને ફાંકા ફોજદારી કરે છે, કે અમે તો છે ને વિશ્વમાં બીજા નંબરે છે, ત્રીજા નંબરે. ભાઈ, જો તમે આવડા બધા વિશ્વ નંબરે ને પહેલા નંબરે ને બીજા નંબરે છો તો ખેડૂતો શું માગે છે? તમારા કને એવડું બધું તમારા કને છે તો ખેડૂતોને ખેડૂતોનો અધિકાર આપો ને ભાઈ. ખેડૂતોનો જે કાયદાઓ છે, જ્યારે તંત્ર અને સરકાર મને એમ લાગે છે કે અદાણીના પોપટ બની ગઈ છે. એટલા માટે કહું છું કે પોપટની વાત એટલા માટે કરું કે એને યોગ્ય લાગે એવો કાયદો લાગુ કરી દેવાનો. 1885 ટેલિગ્રાફ લાગુ કરવાનો, ઇલેક્ટ્રિસિટી 2003 લાગુ કરવાનો, મજા આવે 2017 લાગુ કરવાનો, મજા આવે 2023 લાગુ કરવાનો. એટલે કાયદો કયો છે? અમારી માંગણી સ્પષ્ટ છે કે ખેડૂતોની વેલ્યુ કમિટી બને, એની જમીનનો ભાવ નક્કી થાય અને એ જમીનનો જે ભાવ નક્કી થાય એ પ્રમાણે સમજી લેજો કે એમનો જમીનના ભાવ નક્કી થયા પછી તમારે ખેતરમાં આવવાનું. આ તો કોઈ જાતની દાદાગીરી નહીં, પણ કોઈક સીમા હોય. લોકશાહીમાં જીવીએ છીએ કે રાજાશાહીમાં છીએ એ ખબર નથી પડતી. કોઈ પણ જાતની મસલત કર્યા વગર, પૂછા કર્યા વગર સીધે સીધા ભારી મશીનો ખેતરોમાં નાખી દે છે. અદાણીના સાહેબો છે ને એ દાદાગીરી કરે છે. એટલે આપના માધ્યમથી કહું છું કે પોલીસને સાઈડમાં રાખીને આવો. અદાણીના બાપમાં તાકાત હોય ને તો પોલીસને સાઈડમાં, મેં પહેલા ભૂતકાળમાં કીધું છે, હજી એ કહું છું, તમે પોલીસનો ઉપયોગ, અમે પોલીસનું છે ને રિસ્પેક્ટ જાળવીએ છીએ, અમે વર્દીનું 100% જાળવીએ છીએ ને એટલા માટે અમે એવા નમાલા ખેડૂતો નથી થઈ ગયા. તમારા ગુંડાઓ પછી મોકલજો, જોઈ લઈએ તમારા ગુંડાઓ કેવા છે. પણ પોલીસને આગળ કરીને, કંપની તો કાંઈ બોલતી જ નથી, સાહેબો તો સાઈડમાં થઈ જાય, પોલીસ આગળ આવીને કામ ચાલુ કરાવે છે. એટલે આપના માધ્યમથી સરકારને, બંને એસપીઓને કહું છું કે તમારે એવડી ભાઈ ખેડૂતો સાથે શું દુશ્મની છે? ખેડૂતો માંગે છે તો શું માંગે છે? તમે સમજી લેજો કે જ્યારે આમ તો જનરલી ગૃહમંત્રી આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય ત્યારે એમ કે અત્યારે અમારી પોલીસ છે ને ફ્રી નથી, અમે નવરા નથી, અમારું મેકઅપ પૂરું નથી. આ બંને લોકો આવ્યા હમણાં તો પોલીસ તો સમજી લેજો અદાણીના રક્ષણ માટે ઊભી છે. એટલે ગૃહમંત્રીની પ્રતિષ્ઠા, મુખ્યમંત્રીની પ્રતિષ્ઠા એનાથી મોટી અદાણી થઈ ગઈ. એટલે અદાણીની કોઈક દલાલી કરવાનો પણ કોઈક હદ હોય. એટલે આપના માધ્યમથી સરકાર, ચૂંટાયેલા પ્રતિનિધિ, તંત્રને કહું છું કે હવે તમારામાં થોડીક શરમ હોય તો અમારા ખેડૂતોને ખેતરમાં જઈને પોલીસને આગળ કરીને જે દંડાવારી કરો છો ને બીવડાવો છો, આજુબાજુનો વિસ્તારને ભયભીત કરી દીધું છે. બાજુમાં ખેડૂતો કોઈ કામ કરવા પણ મજૂરો નથી આવતા કે પોલીસ આવે છે, આખું ગામને વાતાવરણ છે ને ભયભીતમાં ફેલાવી દીધું છે. એટલે તાત્કાલિક ધોરણે અમે તો હજી એ કહીએ છીએ, નહીં તો આવનારા દિવસોમાં અમે છે ને લડાઈ લડવાના છીએ.
અમે ઝૂકવાના નથી. આ દેશનો કિસાન માલિક છે, માલિક છે, જગતનો તાત છે, જગતનો બાપ છે અને રહેવાનો. અમારે તમારી આ નાની નાની સબસિડીની જરૂર નથી. અમારી માંગણી છે ખેડૂતોને પાણી આપી દો, ખેડૂતોને ભાવ આપી દો, ખેડૂતોને સમયસર ખાતર આપી દો, સમયસર બિયારણ આપી દો, સમયસર એના રેવન્યુના પ્રશ્ન છે એ ઉકેલી દો. અમારે તમારી કોઈ મહેરબાનીની જરૂર નથી. સ્વામીનાથન કમિટી તમારી સરકાર દિલ્હીમાં બેઠી એમ કહેતી હતી કે કેન્દ્રની સરકાર સ્વામીનાથન કમિટીનું બિલ લાગુ નથી કરતી. હવે તમારી જ સરકાર છે, લાગુ કરાવી દો. અમારે આ નાની નાની સબસિડી અમારે માંગવી નથી. હું આપના માધ્યમથી કચ્છના અને ગુજરાતના ખેડૂતો વતી કહું છું, એક પણ ખેડૂત સબસિડી લેવા માટે તૈયાર નથી અને ભાવ નથી મળતો. ખોટનો ધંધો કરી રહ્યા છે, એટલા માટે સબસિડીની વાત અમે કરીએ છીએ. અમે સબસિડી માંગવા માટે અમારી કોઈ તૈયાર નથી, અમારે જરૂર પણ નથી. એટલે ખેડૂતોને ભાવ મળે, પાણી મળે અને આમાં કાયદામાં બદલાવ થાય, નહીં થાય તો આવનારા દિવસોમાં સરકાર હવે ભોગવવા માટે તૈયાર રહે. અમારી લડાઈ જારી રહેશે. એને એમ થતું હશે કે અમે તાકાતવાળા જઈએ. હું આજ આપના માધ્યમથી ફરીથી કહું છું કે એક પણ ગામની અંદર કાર્યક્રમ નહીં થાય જ્યાં સુધી આ ખેડૂતોના 9 મુદ્દા નહીં ઉકેલાય ત્યાં સુધી એક પણ કાર્યક્રમ નહીં થાય. ભૂતકાળમાં અમે હજી વિરોધ કર્યો છે. મુખ્યમંત્રી આવ્યા ત્યારે વિરોધ ન કરવાનું કારણ આપના માધ્યમથી કહું છું. ત્યારે એ લોકો, અમે તો હંમેશા છે ને, કોઈ પાર્ટી નથી, આ બિન રાજકીય સંગઠન છે. હંમેશા જ્યારે પોઝિટિવ વાત આવે ત્યારે અમે હંમેશા પોઝિટિવ. એને એમ કીધું કે કાલે તમારો અમે મુદ્દો પતાવી દઈએ છીએ, મુખ્યમંત્રીનો તમે વિરોધ એક દી ન કરજો. આપણે કીધું સરસ, ચાલો. અમે તો હંમેશા છે ને પોઝિટિવ વલણ લેવા વાળા છીએ. અમે કોઈ પાર્ટીનું સંગઠન નથી ચલાવતા, અમે પોઝિટિવ વાત હંમેશા લઈએ છીએ. પણ એને અમારા સાથે મને એમ લાગે દગો કર્યો અને પાછી જ્યાં હતા ત્યાં ને ત્યાં પોલીસને આગળ કરી અને અદાણીના ગુંડાઓ જેમ કામ કરે એવી રીતે પોલીસ અત્યારે કામ કરી રહી છે. એટલે આવનારા દિવસોમાં અમે જો આ પ્રશ્ન નહીં પતે તો 100% આવનારા દિવસોમાં જે કઈ પરિસ્થિતિ નિર્માણ થશે એના અનુસંધાને વિવિધ કાર્યક્રમો, 1.25 લાખ કિસાનો ડિસેમ્બર મહિનામાં અમારો ભુજ ભેગા કરવા છે, એની બધી તૈયારીઓ અત્યારે તડમાર તૈયાર ચાલુ રહે છે. અમારી બેઠકો પણ ચાલુ છે અને આવનારા દિવસોમાં અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જપવાના નથી.
18 દિવસથી ધરપકડ થાય છે, ત્યાં કિસાન ડિટેક્ટ કરવામાં આવે છે વાંઢિયામાં. શું કહેશો ને, એક પણ રાજકારણી કચ્છનું બોલ્યો નથી નેતા.
દુઃખની 18 દિવસથી રોજ રિટર્ન કરવામાં આવે છે. બેન દીકરી ખેતરમાં નથી, બેન દીકરીઓના કપડાં ફાડી નાખે. આનાથી હું તો રાજકીય લોકોને એમ કહું છું કે તમારી કઈ જવાબદારી ચૂંટાયેલાઓની છે કે છે જ નહીં. તમારે એક પણ જગ્યાએ તમે ગયા હોય કે બેન દીકરીઓને ધોકા પડે, બેનને ધોકા પડ્યા, વાંઢિયા મંજુબેનને, હું એની ઘરે મુલાકાત લેવા ગયો, હજી એની જોઈએ એવી પરિસ્થિતિ સારી નથી. મેં કાલે પણ મેસેજ, અમે રોજ પૂછીએ છીએ મેસેજ. એટલે તમારામાં જરાક પણ શરમ હોય તો તમે આવીને કમસે કમ દાદાગીરી કરાવી તો બંધ કરાવો, એટલી તો તમારી જવાબદારી છે. કાયદો તો બદલતો બદલશે, ત્યાં સુધી તમે એને કહો ને કે ભાઈ બંધ રાખો. જ્યાં સુધી અમે વાટાઘાટા ન થાય, પોઝિટિવ વાતાવરણ ઊભું ન થાય ત્યાં સુધી એવી તો કઈ ઉતાવળ છે કે તમે તાત્કાલિક અદાણીનું એ કામ કરાવી દેવું છે? એટલે પોલીસ એને આગળ રાખીને, એટલે 100% એમને કહીએ છીએ કે તમારે હજી અમે તો કહીએ છીએ, અમે તો વિનંતી કરીએ છીએ, આજે હું વિનંતી કરું છું સરકારને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને, ઉઠ્યા ત્યાંથી સવાર હજી આવો, અમે સંવાદ કરવા માટે તૈયાર છીએ, સંવાદ કરીને પ્રશ્ન ઉકેલો, નહીં તો પછી હવે તમારો સમય ભરાઈ આવ્યો છે, નહીં ભોગવવું પડશે. એના સિવાય બીજું લોકશાહી દેશની અંદર કોઈ ધોકા લઈને મારવા નહીં જઈ શકે, પણ સમય આવશે તે 100% એમને બતાવશે.
આમ કિસાન સંઘ પણ હવે આ મામલે આકરા પાણીએ જોવા મળે છે. તેમણે કહ્યું કે ડિસેમ્બર મહિનામાં લાખો ખેડૂતો ભુજ ખાતે મળી આ બાબતે આંદોલન છેડશે અને પોતાની માંગણી માટે લડત લડશે. ઉલ્લેખનીય છે કે કચ્છના કેટલાય વિસ્તારમાં વીજ થાંભલાની કામગીરી ચાલી રહી છે અને રોજ ખેડૂતો પોલીસ અટકાયત હેઠળ જઈ રહ્યા છે, જેના કારણે કચ્છના ખેડૂતોનો ગુસ્સો સાતમા આસમાન સુધી પહોંચી ગયો છે. છતાં પણ કોઈ સ્થાનિક ધારાસભ્ય કે સાંસદ સભ્ય એમની મુલાકાત લેવા સુદ્ધા નથી ગયા, જેથી સ્થાનિક કક્ષાની રાજનીતિમાં પણ આગામી ચૂંટણીઓ સમયે ધરખમ ફેરફાર દેખાઈ શકે તેવી સ્થાનિકો એક આગાહી કરી રહ્યા છે. જોઈએ હવે આ મામલે શું થાય છે, અદાણી કંપની સામે મોરચો માંડી અને કિસાન સંઘ શું પરિણામ લાવે છે, બધું ભવિષ્યમાં આપણી સામે આવશે. કચ્છના ખેડૂતોનો અવાજ હંમેશા Svaman બનતું રહે છે, માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.